બનાવવા આવ્યા હતા પણ કોઈ કાર સેટિંગ નથી થયું અને વાયરો પવન પણ બહુ છે અને મજા ન આવી, એટલે આજે શૂટિંગ બંધ રાખ્યું છે. અને વળી આવતા શૂટિંગ બ્લોગ બતાવીશું, આગળનો બ્લોગ બતાવીશું કેવો આવશે કેવો નહીં આવે, અને કોમેન્ટ કરતા રહેજો અને મજા લેતા રહેજો. આમ તો જોગી રે ક્યાંથી આયો નગર, વાયરો વાય છે રે, પવન થાય છે રે, ઘરે જવાન થાય છે રે, ચાલો ચાલો માર્ગ સીધો ઘરે જાય છે રે રે નગરમાં. એ શું મારા આમો તાકીના શું કરે તું?
હવે તો ગાય હું શૂટિંગ કરું છું.
અલા હું તો રમણ ભમણ ગૌરો, આ ગાય નવું આવ્યું.
અરે નવું આવ્યું જો ને આપણે જાતા હે ના વિડીયો બનાવવા એ કામ નહીં યાર.
હે
બધા બનાવે આપણે કયો
તો બીજું ચાન્ટિંગમાં હેડે તને ખબર હે? એ ધોરી રાતે મને અંધારું, ધોરી રાતે અંધારું લાગે?
એટલે ઓલે એક આંખે શ્રાવણ ને ભાદરવો જો તો પણ એમને એક આંખે કદી એમને એક
અલા ટાઇટલ ઈ હે એમ નહીં તો એ ચમ એમને કીધું કે શ્રાવણ ને ભાદરવો કે એમ કીધો.
આસનમાં કીધો તો કઈ જો
આસનમાં એ નહીં કે મારો બેટો એ બહુ ચાલાક આવે હો.
હે અવાજ અવાજ વાયરમાં ગડબડ ગડબડ થાય.
મિશ્રી લીધની ટિકિટ, મેં તો બસની ટિકિટ, મને મળી બાજુવાળી સીટ. તો આવા નવા કોમેડી વિડીયો જોવા માટે મારી ચેનલને તો subscribe કરી જ લેજો, ના કરી કરી જ લેજો. તમે મને ઓળખતા તો હશો જ, ના ઓળખતા તો મારું થોપણું જોઈ લો હે ને. બસ તો આપણે જોવાનું ચૂકતા નહીં, લગ્યા રહો મારા બ્લોગની અંદર. નેક્સ્ટ બ્લોગમાં મળીશું, ફરી પાછા આવીશું અને આવતા રહેશે ને આવીશું. તો ચોક્કસ મારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. 100% બ્લોગ જોજો અને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરજો. અને ઓલા દાડો આવે ને દાદાને તો હજુ હું છેડલા લઈ જઈને ભાડો કાઢવાનો દાદાને હો. હા.